સુરતમાં રોજે રોજ લવ જિહાદના બનાવમાં વધારો થઈ રહ્યો છે. સચિન વિસ્તારમાં કિશોરીને હિન્દુ નામ ધારણ કરી યુવકે ફસાવ્યાની ઘટના સામે આવી છે. સુરતમાં રોજે રોજ લવ જેહાદના બનાવમાં વધારો થઈ રહ્યો છે. સચિન વિસ્તારમાં કિશોરીને હિન્દુ નામ ધારણ કરી યુવકે ફસાવ્યાની ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં જ રાંદેર વિસ્તારમાં એક પરિણીતાને મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરીને ફસાવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે સમગ્ર કેસમાં ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર પતિ હત્યાના કેસમાં જેલમાં ગયો અને સુરત સ્થિત અડાજણની પરિણીતા સાથે રાંદેર ટાઉનના ફૈઝાન શેખ દ્વારા લવ જેહાદનો શિકાર બનાવવામાં આવી હતી. યુવકે પોતાની ઓળખ છુપાવી મહિલા સાથે છેતરપિંડી અને બળાત્કાર ગુજાર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે હિન્દુ તરીકેની ઓળખ આપી મિત્રતા વધારી હતી. તેને લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો હતો. પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પરિણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જેથી પરિણીતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ પરિણીતાનો પતિ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે. આ તકનો લાભ ઉઠાવી ફૈઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી હતી. ફૈઝાન શેખે પોતાની ઓળખ છુપાવી અન્ય નામ ધારણ કર્યું અને તેણી સાથે નજીકતા વધારી હતી. પ્રારંભમાં ફૈઝાન મિત્રતા અને લાગણીભરી વાતો કરતો હતો, ત્યારબાદ તેણે લગ્નના વચન આપીને પરિણીતા વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહને પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો હતો.